ચાલો મિત્રો, આજે હું તમને યુટ્યુબની એક ટ્રીક દેખાડવાનો છું. તે ટ્રીકની તમને જાણ નહીં હોય, તેના દ્વારા તમે મોબાઇલની સ્ક્રીન લાઈવ કરી શકો છો યુટ્યુબમાં. તો સૌથી પહેલાં આપણે યુટ્યુબ ઓપન કરી લેવી. યુટ્યુબ ઓપન કર્યા બાદ નીચે પ્લસનું આઇકન દેખાતું હોય છે, આપણે તેના પર ક્લિક કરીશું. ત્યાં આપણે લાઈવના ઓપ્શન પર જઈશું. આપણે લાઈવના ઓપ્શન પર ક્લિક કરીશું. તમે અહીંયા નીચે સ્ક્રોલ કરશો એટલે તમને અહીંયા દેખાતું હોય છે, બે ઓપ્શન દેખાતા હશે આપણને, સ્ક્રીન કાસ્ટ અને પછીથી ઉપયોગ માટે શેડ્યુલ કરો અને સેટિંગ દેખાતું હોય છે આપણને. તેમાં આપણે સ્ક્રીન કાસ્ટનું ઓપ્શન ચાલુ કરી દેવાનું છે અને અહીંયા ગેમનું શીર્ષક ઉમેરો. અહીંયા તમે કોઈ પણ ગેમનું શીર્ષક ઉમેરી શકો છો. તમે જો ફ્રી ફાયર રમતા હોય, પબજી રમતા હોય, કોઈ પણ ગેમનું અહીંયા ટાઇટલ મારી દેવાનું છે અને તમે લાઈવ કરી શકો છો. બસ અહીંયાથી આગળ વધો એટલે તમારું સ્ક્રીન કાસ્ટ ચાલુ થઈ જાય છે અને યુટ્યુબમાં લાઈવ થઈ જાય છે. બસ આજના વીડિયો માટે આટલું જ તે. ફરીથી એક નવા વીડિયો સાથે મળીશું. પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.